વડિયા ગામમાં આવેલ શિવાનંદ સરસ્વતી સંન્યાસ આશ્રમના મહંત શ્રી કિશોરાનંદ બાપુએ જુનાગઢ ભવનાથ મહાદેવના આશ્રમમાં મહંતશ્રીની જગ્યા ખાલી હોય એ અનુસંધાને કલેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી. વડિયા ગામમાં આવેલ શિવાનંદ સરસ્વતી સંન્યાસ આશ્રમમાં મહંત શ્રી કિશોરાનંદ બાપુએ જુનાગઢ તળેટીમાં આવેલ ભવનાથ મહાદેવના મહંત શ્રી હરિગીરી બાપુની સમય મર્યાદા પૂર્ણ થતા હાલ મહંતશ્રીની જગ્યા ખાલી હોય એ અનુસંધાને શ્રી કિશોરાનંદ બાપુએ મહંત તરીકે નિમણૂક કરવા જુનાગઢ કલેક્ટર સાહેબને અરજી આપેલ છે. જો કે મહંત શ્રી કિશોરાનંદ બાપુએ એવું જણાવેલ કે જુનાગઢમાં આવેલ ભવનાથ મહાદેવના આશ્રમમાં અમારા સાધુ પરિવારમાંથી જ મહંત હોય છે. એ મુજબ મહંત શ્રી કિશોરાનંદ બાપુએ જુનાગઢ કલેક્ટર સાહેબને અરજી કરી છે અને શ્રી કિશોરાનંદ બાપુ સરદારમાં આવેલ વિશ્વવિખ્યાત સંત શિરોમણી હરિહરાનંદ બાપુના શિષ્ય છે અને હાલ વડિયામાં શિવાનંદ સરસ્વતી સંન્યાસ આશ્રમના મહંત છે અને શ્રી કિશોરાનંદ બાપુ વિશ્વ સનાતન ધર્મ પરિષદના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે અને તેમની સાથે બહોળો સેવક સમુદાય ધરાવે છે અને સાધુ સંતો પણ શ્રી કિશોરાનંદ બાપુની સાથે છે અને સાધુ સમાજમાં સારી એવી પ્રતિષ્ઠા હાંસલ કરી છે. ત્યારે શ્રી કિશોરાનંદ બાપુએ જુનાગઢ તળેટીમાં આવેલ ભવનાથ મહાદેવના આશ્રમ મહંત તરીકે નિમણૂક કરવામાં આવેલ છે તેવી જુનાગઢ કલેક્ટર કચેરી સાહેબને અરજી રજૂ કરવામાં આવેલ અને શ્રી કિશોરાનંદ બાપુએ વધુ જણાવેલ કે ભવનાથ મહાદેવના મહંત સ્થાનમાં ન લેવાય તો હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે.
હરિઓમ નમો નારાયણ. જુનાગઢ શહેર મામલતદારશ્રીના વર્તમાન પત્રના આધારે ભવનાથ મંદિરના વર્તમાન મહંત શ્રી હરિગીરી મહારાજની 26 તારીખના રોજ મુદત પૂરી થવાની હોય, જે અનુસંધાને મેં તારીખ 18ના રોજ રૂબરૂ મામલતદાર સાહેબને એપ્લિકેશન મારી અરજી આપેલ છે. હરિઓમ. એ અનુસંધાને નવ અરજી આવેલી છે. મેં વર્તમાનપત્ર જોયું ત્યાર પછીનું મારું ઇન્ટરવ્યૂ છે. હા, અગાઉ કોઈ જુનાગઢમાં ઇન્ટરવ્યૂ આપેલું મેં. આ KTV છે, KTV છે ને આપનું? હરિઓમ હરિઓમ. KTVમાં હું ઇન્ટરવ્યૂ અત્યારે આપી રહ્યો છું કે વર્તમાન મેં જે અરજી કરી છે તે ભવનાથ મહાદેવના મંદિરના ટ્રસ્ટ did 1962ના મુતાબિક કરેલ છે. જેમના ચેલાનો અભાવ હોય તો દસનામ સંન્યાસીને લેવા અમારા અખાડા પરંપરામાં કોઈ પણ પ્રકારના ભેદભાવ હોતા નથી. દસનામ સંન્યાસી દરેક અખાડામાં શ્રી શંભુ પંચાયતી દસનામ અખાડા બધા ભાઈઓ છે. આ આદિગુરુ શંકરાચાર્ય મહારાજની ચાર મઠોની પરંપરા છે, જેમાં નોંધ છે કે પરિવારના છેલ્લા શિષ્યોનો અભાવ હોય તો તો સંન્યાસીને લેવા, તો સંન્યાસીમાં સરસ્વતી નામનો પ્રથમ સરસ્વતી નામના સંન્યાસી તરીકે હું આવું છું. આ મઠ પરંપરા છે. અને નામદાર કલેક્ટર સાહેબ હુકમ કરે તો સરકારશ્રીનું આ મંદિર છે, કોઈ અખાડા પરંપરાનું કે કોઈ ટ્રસ્ટનું નથી. સરકારનું છે તો સરકારશ્રી જે નિર્ણય કરે તે પોતાના મઠના જે કાંઈ નિયમો અખાડાના હોય, હા, 13 અખાડા છે, પહેલાં 13 અખાડા હોય, 4 મઠ હોય, જે જે મઠના જે નિયમોને આધારિત કલેક્ટર સાહેબ નિર્ણય લઈ શકે. આ સરકારી મંદિર છે, કોઈ અખાડાની પરંપરા નથી. હા, હરિઓમ હરિઓમ. હું આ એપ્લિકેશન માટે મારા તમામ આઈડી પ્રૂફ પુરાવા સામેલ કરું છું. એવં હું વિશ્વ સનાતન ધર્મ પરિષદનો એક આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છું, આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ ગ્લોબ પેટર્ન છું, વિશ્વ આયુર્વેદ પરિષદ એવં સાર્વભૌમ સનાતન ધર્મસભા યુએસએફ, હા, યુનાઇટેડ સ્ટેટ, हाँ, वर्ल्ड प्रेसिडेंट ग्लोबल प्रेसिडेंट हूँ। और मैं हर एप्लीकेशन दिया है। हाँ, अगर सरकार की है, मालिक की है, कोई महंतों की, कोई मंडल की, कोई किसी का हक नहीं है उसमें। हरिओम। अगर सरकार चाहे तो दे, बाकी गिरनारी गुरु महाराज हरिनारायण भगवान की कृपा है। जय हो शंकरा जगत गुरु शंकराचार्य महाરાજ નો જય હોય. હરિઓમ હરિઓમ.
આપની સાધુ તરીકે નિમણૂક કરવામાં નહીં આવે તો આપ શું કરશો?
તો હું આ બધા સરકાર છે, હા, લડી લઈશું. કોર્ટ છે, A to Z, નીચેલી કોર્ટથી શરૂ કરીને જ્યાં સુધી દરવાજા આવે રાષ્ટ્રપતિ સુધી, સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે હું તૈયાર છું. હરિઓમ હરિઓમ. બધા સાધુ મંડળો, ઘણા બધા સંતો બુઝુર્ગો મારી સાથે છે. હરિઓમ હરિઓમ.
તો હું ખખડાવીશ તેવું અંતમાં મહંતશ્રી કિશોરાનંદ બાપુએ જણાવેલ. KTV news Gujarati સાથે ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.